બગસરામાં આંગણવાડીની બહેનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું. બગસરામાં બગસરા તેમજ તાલુકાની મહિલાઓ એકઠી થઈ અને કર્યા સૂત્રોચ્ચાર. મોટી સંખ્યામાં બહેનો એકઠી થયેલ અને સરકારશ્રી પાસે જે તેની માંગણીઓ છે તે સ્વીકારવામાં આવે તેવી કરી માગ. બાઇટ ભાવના બેન, યુનિયન લીડર.
સરકાર તેરા ક્યા ભરોસા.
આજરોજ બગસરા તાલુકાના અમે તમામ બહેનોએ, આંગણવાડીના બહેનોએ સીડીપીઓ બેન તેમજ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે. અમે લાંબા વખતથી અમારી એક જ માંગણી છે કે અમારી જે માંગણી છે એ પૂરી કરો અને અમને નજીવું વેતન મળે છે. અમને સરકારે કાયમી કરેલા ઓર્ડર આપેલો છે કોર્ટમાંથી, છતાં પણ અમને સરકાર કાંઈ જવાબ આપતી નથી અને વારંવાર આવેદનપત્ર આપવા છતાં અમારી એક પણ માંગણીનો સ્વીકાર કરેલ નથી. ખુદ સીએમ સાહેબને મળેલ પણ તેમને પણ અમારા પ્રશ્નનો કાંઈ ઉકેલ કરેલ નથી અને દિન પ્રતિદિન અમારે કામનો બોજ વધતો જ જાય છે. અમારી આઈસીડીએસની કામગીરી સિવાય બહારની કામગીરી અમને પરાણે આપવામાં આવે છે. અમારા ઉપર જબરદસ્તી કરીને આપવામાં આવે છે કે તમારે આ કામગીરી બહેનો કરવી જ પડશે એમ. અમારે આઈસીડીએસની એટલી કામગીરી છે તો અમને અત્યારે બીએલઓની કામગીરી આપવામાં આવેલી છે. તો વહેલી તકે સરકાર અમારો પ્રશ્ન સાંભળી નિરાકરણ કરે એવું ઈચ્છીએ છીએ.